નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
જંબુસર વિધાનસભામાં બે નગરપાલિકાઓ આવેલી છે અને આ બે નગરપાલિકાઓ પૈકી આમોદ નગરપાલિકાનું વીજ જોડાણ તો દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ કાપી નાખ્યાને અઠવાડિયું થઈ જવા પામ્યું છે અને 7 દિવસથી આમોદ નગર અંધારામાં તો અટવાયેલું જ છે. ત્યારે બીજી નગરપાલિકાએ જંબુસર નગરપાલિકાનું પણ વીજ જોડાણ કપાતા જંબુસર વિધાનસભામાં આવેલી બંને નગરપાલિકાઓમાં અંધારપટ છવાયો છે. જંબુસર નગરપાલિકાનું 1 કરોડ અને 14 લાખ રૂપિયા જેવું માતબર રકમનું વીજ બિલ બાકી હોવાથી અને દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા અવારનવાર ઉઘરાણી કરવા છતાં પણ આ વીજ બિલ ભરવામાં ન આવતા આખરે દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ જંબુસર નગરપાલિકાનું સ્ટ્રીટ લાઇટનું જોડાણ કાપી નાખ્યું છે. જંબુસર નગરપાલિકાનું આ અગાઉ પણ વીજ જોડાણ કાપી નાખવામાં આવ્યું હતું અને જે તે સમયે 1 કરોડ અને 30 લાખ રૂપિયા જેવી માતબર રકમ સરકારશ્રી દ્વારા આવેલી લોનના કારણે જીબીએ ભર્યું હતું, પરંતુ એ 2024માં ભર્યું હતું. આ છેલ્લા એક વર્ષમાં નગરપાલિકા દ્વારા પોતાના વીજ બિલ પૈકીના નાણાં એ દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં જમા કરાવવામાં આવેલ ન હોવાથી આ બાકી રહેલું લેણું 1 કરોડ અને 14 લાખ રૂપિયા સુધી પહોંચ્યું હતું અને એ વીજ બિલ બાકી રહેતા 31 માર્ચે માર્ચ મહિનો અને નાણાકીય વર્ષ પૂરું થતું હોય, દર વર્ષે માર્ચ એન્ડિંગમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની પોતાના બાકી બિલોની કડક ઉઘરાણી કરતી હોય છે અને આ કડક ઉઘરાણી દરમિયાન બાકી વીજદારોના વીજ જોડાણ પણ કાપી નાખવામાં આવતા હોય છે. આ જ પ્રક્રિયા પૈકી જંબુસર નગરપાલિકાનું સ્ટ્રીટ લાઇટનું વીજ જોડાણ પર કાપી નાખવામાં આવતા હાલ જંબુસર નગરમાં અંધારપટ છવાયો છે. જંબુસર નગર એ નાની નાની ગલીઓ અને ખડકીઓનો વિસ્તાર છે અને આવી નાની ગલીઓ અને ખડકીઓમાં રાત્રિના સમયે અંધારપટ છવાતા લોકોને રાત્રે બહાર નીકળવું એ મુશ્કેલ બની જાય છે. આમ દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા કાપી નાખવામાં આવેલા વીજ જોડાણને કારણે જંબુસર નગરમાં છવાયેલો અંધારપટ એ લોકોને એ આકરી સતામણી કરી રહ્યો છે. પરંતુ સત્તાધીશો જે નગરપાલિકામાં શાસન ઉપર છે, એમણે એક વર્ષ દરમિયાન આ દક્ષિણ ગુજરાત વીજ કંપનીનું વીજ બિલ ભરવા માટે કોઈ કાર્યવાહી કેમ નહીં કરી હોય, એવો પ્રશ્ન લોકોમાં તો ચર્ચાઈ જ રહ્યો છે. આમ આ દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા વીજ પુરવઠો કાપવાને કારણે બે નગરપાલિકાઓમાં તો હાલ અંધારપટ છવાયો છે.